જય માતાજી ને રામ રામ મિત્રો. તો અમારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે એટલે કે હાલ સાંજનો સમય છે, લગભગ 100 ઉપરનો ટાઈમ છે અને જોઈ લો સૂર્યાસ્ત પણ થવાની બિલકુલ તૈયારી છે હવે. તો હું મિત્રો જીરાની અંદર આંટો મારીએ. કાલે દવા મારી હતી, રિઝલ્ટ જોવું પડે. અને અમારા જીરાની અંદર એટલે કે મિત્રો અત્યાર સુધી જીરું કમ્પ્લીટ જ છે અને હતું જ કહેવાય, પણ અત્યારે થોડોક એમ જુઓ ને એટલે તમને ખબર પડે સામે થોડીક કાળિયુની અસર છે મિત્રો. હવે કાળિયુની અસર છે ને આપણને ખબર જ નહીં કે કાળિયું કઈ રીતના આવે, એવું આપણને ખબર જ નહીં મિત્રો. તો આવું થઈ જાય જીરું એકદમ કેવું બળી ગયેલું એવું હોય. તો આ એવા કોક કોક સરિયાની અંદર છે, આ સામે છે, આવું કોક કોક એમ આસુ આસુ લાગે. પછી આ સામે છે, આવું જે જે જગ્યાએ પાણી ભરાયું ને એવી જગ્યા મેં આની અસર જોવા મળી રહી, કારણ કે એનું આપણે એક બે રાઉન્ડ કરી નાખ્યા તો થોડુંક એમ નિયંત્રણ છે હાલ. જો આપણા ભાગમાં હોય તો નિયંત્રણ આવી જાય ને ન હોય તો પછી આપણા કિસ્મતમાં જીરું નહીં હોય તો પછી એ ગમે એ થાય, ગમે એવી દવા મારો રિઝલ્ટ ન આવે. પણ આ જીરુની ખેતી જ પહેલી વાર કરીએ એટલે આપણને એટલું બધું નોલેજ નહીં કે કાળિયું શું છે ને કેવી રીતના. તો આજે અમને ખબર પડી કે આને કાળિયું કહેવાય. તો આવું પોઝિશન થાય મિત્રો નવી ખેતી કરવા જાય ને એટલે નવી ખેતીની અંદર આવું છે મિત્રો. આપણને થોડી ઘણી જાણ હોવા જોઈએ કે આને આ વસ્તુ કહેવાય, આને આ કહેવાય, એ બધી આપણને ખબર પડે તો વસ્તુ વાવે એવું કામ છે મિત્રો. નકર હવે આવું તો જીરું થઈ ગયું, જોઈ લો જીરું કમ્પ્લીટ એક નંબર છે.
કમ્પ્લીટ થઈ ગયું છે. અને પહેલાં તો શરૂઆત બે ત્રણ જ ફૂમકાની અંદર આવી ગયું મિત્રો, ફૂમકામાં. એવા કોક કોક ચરિયાની અંદર છે, ફૂમકાની અંદર તો એવું બધી નથી, એવા થોડા થોડા સરિયામાં છે. પણ લોકોને એમ કહેવું છે કે એક બે દાડા મેં પૂરી વાડીની અંદર ફરી જાય એમ કહેવું છે. તો આપણે એટલું બધું નથી કે જો આપણા ભાગમાં હોય તો પછી અહીંયા તો બુરાઈ જાય, આગળ નહીં જાય. કદાચ આપણા કિસ્મતની અંદર લખેલું હોય તો થાય, બાકી વાંધો નહીં આવે મિત્રો. તો હા, મળ્યું કે કાળિયુની અસર છે. આ તો કોઈક બહારથી મહેમાન આવેલા એ અમને વાત કરી કે ભાઈ, તમારે કાળિયુની અસર છે તો દવા ભારે મેની માર લેવું. તો પછી આપણે તાત્કાલિક જટાયુનો ઉપયોગ કર્યો, પણ શરૂઆત છે એટલે જો નિયંત્રણ આવી જાય તો આવી જાય, નકર નહીં આવે. ઝાઝું થાય ને તો પછી નહીં આવે એમ કેવું હતું. મહેમાન બિચારા બહુ સારી માહિતી આપી, અમને જાણ કરી. બાકી તો મને આમાં કંઈ ખબર નહીં હતી. જીરું પહેલી વાર વાવેતર કર્યું ને એટલે એટલું બધું નોલેજ નહીં કહેવાય. દવા આપે એ આપણે છાંટીએ, બાકી બીજું નોલેજ તો આમાં હોય આપણને. જંતુ બીજું ઓળખીએ આપણે ગમે એ, પણ ફાલતુ નોલેજ નહીં કહેવાય. આને કાઢ્યું કહેવાય કે આને શું કહેવાય એવું થતું હોય એટલે આપણને તો ખબર નહીં હોય. પહેલાં વહેલાં જીરુંનું વાવેતર એટલે કેવું છે મિત્રો. 10 વીંગાની અંદર છે, પણ એમાં એક બે બે વીંગા તો કાઢી નાખવાનું, આપણે ગણવાનું નહીં. એવું છે મિત્રો. તો હવે તો એમ થોડુંક સારું લાગે કે હા જે મિત્રો જીરું સારું દેખાય. એના ત્રણ અલગ અલગ કેવા રૂપ બદલ નાખે સવારમાં અને સાંજે, એકદમ મસ્ત લાગે. અને તમે બપોરે આવો ને એટલે એમ લાગે કે હવે થોડાક ધીમે ઉપાડી લે એવું થઈ જાય, એવો નજારો થઈ જાય બપોરનો. બપોરે તો આંટો જ નહીં મારવો. બપોરે આંટે મારે ને એટલે જીરુમાં મજા નહીં લાગે, અને સાંજે એકદમ મસ્તીનું લાગે. હજી વાર હોય.
આવશે મિત્રો. તો તમારે પણ જીરુનું તમે વાવેતર કર્યું હોય તો કોમેન્ટ કરજો મિત્રો, કેવું છે ને કેવું નહીં, બરાબર? અને તમારે પણ કાળિયાની અસર છે કે નહીં? હાલ તો આ જીરું આવું થાય ને તો કાળિયાની અસર વધારે થાય એમ કેવું છે લોકોને. અને થોડુંક જીરું અમારે ઘાટું વધારે લાગે, એટલે આવા જીરાની અંદર વધારે અસર હોય આની, એવું છે મિત્રો. તો આપણા ભાગમાં હોય થાય, બરાબર. બાકી ઉપરવાળાની પર છોડી દેવાનું, કુળદેવી આપણી મેલડી છે એના પર છોડી દેવાનું, બરાબર. અને ઉપરવાળા પર છોડી દેવાનું. હવે એમને જે કરવું એ થાય. આપણે તો મહેનત કરી કહેવાય અને મહેનત કરતા રહીશું, બરાબર. તો વીડિયો મારો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને હા, નવા મિત્ર હોય ચેનલની અંદર તો સબસ્ક્રાઈબ કરી લેવા અને આપણી ચેનલની વિઝિટ એકવાર જરૂર કરી લેજો, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, રામ રામ.